કે દાદી અને દીકરી અને ઘર ઝૂંપડું પણ જોઈ શકો છો, લેટ પણ નથી, એ ગરીબ ઘરની દીકરી છે મિત્રો. આ એક વિચાર તો કરો કે એક માંગી ભીખીને એક દાદીમાં અને મન બુદ્ધિ વગરના એમના પિતા છે, તોય પણ એ માંડવા સુધી અત્યારે લગ્ન એમના કાલ છે અને માંડવા સુધી પહોંચાડે છે. તો મારે તો એટલું કહેવાનું છે કે દેવી પૂજકનો દીકરો છું, તો મારેથી એક જેટલું બને એટલું આ દીકરીને મદદ કરીશ. દાદી મને સમજાતું નથી, પણ કાને બેરા પણ છે, તો આ ગંગાબેન એમના થોડાક સપોર્ટિંગ છે અને સપોર્ટ કરે છે. ગંગાબેનને આપણે પૂછવી કે ગંગાબેન કેવી રીતે આ દીકરીનું તમે લગ્નનું કરો?
હવે દીકરીનું તો લગ્નનું એવું છે કે એને કોઈ આધાર નથી અને એ લોકો અમારી બાજુમાં રહે છે, તો એ લોકો ગુજારો એવો કરે છે. પણ કોઈ એટલે આમાં આ લોકો એટલા ગરીબ છે પણ કોઈ મદદ કરતા નથી.
અમે રાકેશભાઈ
અને અમારે રાકેશભાઈ અહીંયા દેવી પૂજક ભાવનગરમાં છે, તે અમારે એવી પોઝિશન છે કે અમારી કોઈ કઈ વસ્તુ લેવાય એમ નથી, દીકરીને કાંઈ કરિયાવર દેવામાં આમની એટલી પોઝિશન છે. તે અમારી મદદ રાકેશભાઈ કરી રહ્યા છે. તે જે કોઈ વાસણ છે, ઘરનો સામાન છે અને જે દીકરીને જોતું હતું એ બધું રાકેશભાઈએ દેવરાયું છે. તો મારી એટલી વિનંતી છે કે કોઈ આવો ને આવો સપોર્ટ કરજો અને જેવો આ રાકેશભાઈ કરે એવો કોઈ બીજા વ્યક્તિ કોઈ આ લોકોને ગરીબને તમે સપોર્ટ કરો તો આ રાકેશભાઈ જરીક આગળ વધે અને આવું ગરીબ માણસનું કામ થતું રહે અને કરે.
આવો નવો સપોર્ટ કરતા રહીએ.
એટલે એટલી મારી વિનંતી છે, તમને હાથ જોડીને પગે લાગુ આ લોકોની વાસ્તે કે તમને વારંવાર કહું છું કે આ લોકોને સમજો.
તો ધન્યવાદ મિત્રો. તો આ એક ઝૂંપડું પણ નહોતું, આ ઝૂંપડા એક વરસાદના કારણે દાદી અને બે દીકરીઓ પલતી હતી વરસાદમાં, પણ આ ઝૂંપડું.
આ લોકો તરપાલ ઓઢીને રહેતા હતા. આ માજી ને આ દીકરીઓ બંને અને એનો દીકરો છે એ જરીક એના આટા નથી, ઓછા છે, ગાંડા જેવો ભાઈ છે, જ્યાં ત્યાં હાલ્યો છે. પણ અમારા રાકેશભાઈ અત્યારે કોઈની મદદ કરે છે એ ભાઈ, તો એને આ ઝૂંપડું બનાવી દીધું હતું ચાલુ વરસાદમાં અને એ ભાઈએ અમને મદદ કરી દીધી હતી આ લોકોને, અને બીજા કોઈએ મદદ કરીને. તો મારી એટલી વિનંતી છે બધા દેવી પૂજકને અને બહારમાં જે કોઈ વિધિ આખા ભારતમાં અને એને સપોર્ટ કરજો, એટલી મારી વિનંતી છે. જય માતાજી, જય માતાજી, જય ભગવાન.
સવારે આ દીકરી પણ માંડવા સુધી લગ્ન સુધી પહોંચે એવી ખુલી છે, તો આપણે એ દીકરીનું પણ આપણે મદદ અને તમારો સપોર્ટ બધાનો પ્યાર બન્યો રહેશે, તો એ દીકરીનું પણ કાંક આપણે મદદ કરી કાંક સપોર્ટ કરશું. અને આમાં તો સપોર્ટ અમે કરશું જ, તે જે બને એટલી એમ આ દીકરીની મદદ કરીશું. તો દીકરી
છે.
જ્યાં પણ
અમારે. અને જરૂર તો બધી વસ્તુની છે.
જો દીકરીને એટલી શરમાય છે કે દીકરી બોલી શકતી નથી. મિત્ર, આ ગરીબ ઘરનો પ્યાર કહેવાય, એક આ ગરીબ ઘરની મર્યાદા કહેવાય. તમે જોઈશો કે મોટા મોટા ઘરે લગ્ન હોય એમાં બધા જાય, પણ સાહેબ ગરીબ ઘરના આંગણે કોઈ પધારે નહીં, પડખેના પાડોશી પણ ન આવે. આ એક ગંગાબેન છે, એમનો સપોર્ટ બન્યા છે, એમનો આધાર બન્યા છે. ગંગાબેનના પણ ધન્યવાદ માનું છું, એના દાદીના પણ ધન્યવાદ માનું છું, એમના દીકરાના પણ ધન્યવાદ માનું છું કે આવી દીકરીઓને સાસરે લગી પોગાડે છે. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને. કૃષ્ણ, જય માતાજી સૌને, સીતારામ. આગલા વિડીયોમાં બોલ્યું હતું કે જે ગરીબ ઘરની દીકરી હોય, મા બાપ વગરની દીકરી હોય અને ગરીબ હોય, એને હું આ નાનો એવો ભેટ કરિયાવરમાં આપું છું. અને આજે પણ એક દીકરીના લગ્ન છે, તો આજે પણ હું આ મારાથી જે બન્યો એટલો હું કરિયાવર લાવ્યો છું. જય માતાજી, નમસ્કાર મિત્રો. આજે મારાથી જે બન્યું એટલી મદદ મેં કરી છે, પણ એમના નિમિત્તે ગંગાબેન પણ આ સેવાનો લાભ લેશે.
માંગુ છું હું કે જેવા રાકેશભાઈ મા બાપ વગરની છોકરીઓને જેવું સપોર્ટ કરે છે, કોઈ વસ્તુ દેવરાવે છે, આગળ રહીને એમનું કામ કરે, તો મારા એટલી વિનંતી છે મારા દેવી પૂજક ભાઈઓને કે આની કોઈ વિસ્તારમાં, કોઈ ગામમાં કે પૂરા ભારતમાં મારું એટલું કહેવાનું છે કે કોઈ મા બાપ વગરની દીકરીઓ હોય, કોઈ ભાઈ વગરની બેન હોય, તો હું એટલું કહું છું કે એની તમે મદદ કરો, તો થોડો સપોર્ટ કરો, તો થોડુંક આગળ હાલે. કેમ કે મા બાપ વગરની દીકરીઓ છે તો આ માંડવા સુધી પહોંચશે. કોઈ મારી સમાજને દેવી પૂજકને એટલું હું કહેવા માંગુ છું કે છે પપ્પા છે, મા બાપ વગરની દીકરી, એની માથી 100 મહિનાની હતી આ દીકરી, તે દીનું ચાલી ગઈ. મન બુદ્ધિને એના પપ્પા છે અને આ એના દાદી છે, નથી સાંભળતા કે નથી આંખે ભાળતા. તો ગામમાં જઈને ભીખ માંગી માંગીને અને આ દીકરીઓને ખવડાવી પીવડાવીને એમને મોટી કર્યું અને આજે અહીંયા મંડપ સુધી એમને પોગાડ્યું. પણ અમારા રાકેશભાઈને એવું લાગ્યું અને એવું અમારા વિસ્તારમાં કરે છે ને બહાર બી કરે છે, તો મારા દેવી પૂજકને એટલું કહું છું કે આ રાકેશભાઈને થોડી ઘણી હારોહાર કોઈ સપોર્ટ દો, કોઈ મદદ કરો અને એને આગળ વધારો, તો આપણી કોઈ ગરીબની દીકરી કોઈના ઘેરે.
અને એમના દાદી અને આપણે જે મદદ કરી, આ મદદ તો કાંઈ ન કહેવાય સાહેબ, પણ જેદી આ મા બાપ વગરની દીકરી હશે અને જેદી તમારો સપોર્ટ હશે, તમારો સહાય હશે અને તમારો પ્યાર છે, તો આની કરતા પણ કોઈ મા બાપ વગરની દીકરી.